હલો મિત્રો, તો આપણે અહીંયા ઘણા જામફળ ચોટ્યા હતા, પછી જામફળ તોડી લીધું આપણે એક, પછી કરી દીધું આપણે ખાવાનું ચાલુ. બહુ મસ્ત જામફળ પાકા છોટ્યા હતા, પછી ખાધા આપણે. પછી મહેશગીરી બાપુ આપણને એક ઝાડ બતાવે છે, કેરી બહુ મોટી થાય, આમ ગોળ કેરી થાય એવું ઝાડ જો આપણને બતાવે છે. એવું આંબામાં એવું ગોળ કેરી થાય એવું ફળ મોટું. ચાલો આપણે જઈએ જોવા. જો બતાવ્યું આપણને ફળ, આ જો ગોળ કેરી થાય. આપણે ઓલી આમ થોડીક અલગ પ્રકારની કેરી હોય ને, આ ગોળ કેરી આખી ગોળ કેરી આખી. આપણને એમ થાય કેરી નથી, પણ કેરી જેવી કેરી જ છે આંબામાં. એ પાછી અત્યારે સિઝન વગરની, અત્યારે આસો મહિનો ચાલે છે બે હજાર પચીસ.
કેરી બીજી ટાઈપની
ઓળખે નહીં આમ આમ આંબો જોઈને એવું લાગે આંબો, પણ કેરી એવી ન ઓલું નથી, ઓલું બીજી પાછું ઓલું શું આવે, બીજો બીજો એવું કઈક કે છે, બીજો હોય કે એવું કઈક આવે છે.
કેરી હોય એવું લાગતું નથી. છે આંબા જેવો છોડવો.
મોટું થાય ને.
ચાલો હવે આગળ જાવીએ આપણે. અહીંયા બાપુ જો ચકલાને ચણ નાખે છે આ ઓટા માથે. જો અહીંયા નીચે ઝાડ બધા, આગળ જો અહીંયા બધે ફૂલના ઝાડ વાયા છે. અહીંયા બાપુને રહેવાનું. અહીંયા એક બાપુ આપણને આંબાનું ઝાડ બતાવે છે, એવું આંબાનું ઝાડ. એક ફોટો પાડી લીધો પછી આપણે બાપુ હારે એક
પાડતો જ નહીં.
બધાએ જો આપણે ફોટો એક લઈ લીધો. એવી ગોળ કેરી થાય એવું આંબામાં ફળ છે આ રોપો.
આવા ક્યાં ભેગા આવું કોઈ ધાર્યું છે કાંઈ ભેગા?
પછી આપણે એક વિડીયો ઉતારી લીધો બાપુ સાથે. ચાલો આ કે આપણો એક વિડીયો ઉતારી લ્યો, આપણે ઉતારી લીધો વિડીયો. હવે આપણે એક બાપુ સાથે વિડીયો લઈ લેવી, ફૂલવાળો ફૂલ હારે વિડીયો લઈ લેવી. મસ્ત ગુલાબ જેવા ફૂલ આયા, ગુલાબના ફૂલ હોય એવા ફૂલ મસ્ત હે. જામફળમાં બહુ મજા આવી ગઈ.
હવે આપણે ઘરે જવા રિટર્ન થઈ ગયા છીએ. ચાલો હવે ઘરે જવાનું હવે.